Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડાની મોરલી છે જાદુની ભરી, મન લીધું છે સખી મારું રે હરી. ગોકુળની ગલીમાં હું તો ભૂલી રે પડી, મન લીધું છે સખી મારું રે હરી. હું રે સૂતી મારા શયન ભુવનમાં, મધરાતે વાગીએ તો વન રાતે વનમાં, નીંદરમાંથી નીંદરમાંથી ઝબકીને જાગી રે પડી, મન લીધું છે સખી મારું રે હરી. કાનુડાની મોરલી છે જાદુની ભરી, મન લીધું છે સખી મારું રે હરી. મોરલીનો નાદ મારે મંદિરે વાગે, જાણે કાનુડો એની પાસમાં બોલાવે. ખીર બને, હા ખીર બને ખારી ખીચડી કઢી, મન લીધું છે સખી મારું રે હરી. કાનુડાની મોરલી છે જાદુની ભરી, મન લીધું છે સખી મારું રે હરી. મોરલીએ એવા કેવા પુણ્ય કર્યા છે, ભક્તોના શ્યામ એની સાથે વર્યા છે. હાથમાં હાથમાં બેસાડી એને અધર ધરી, મન લીધું છે સખી મારું રે હરી. કાનુડાની મોરલી છે જાદુની ભરી, મન લીધું છે સખી મારું રે હરી. મન લીધું છે સખી મારું રે હરી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.